સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના જાફરાબાદના તુર્કી મૌલા વિસ્તારની આસપાસ ગંદકીના સામ્રાજ્યથી ત્રસ્ત રહીશોએ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીને લઈને સવાલો ઉઠ્યા છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરના તુર્કી મૌલા વિસ્તારની આસપાસ સફાઈના અભાવના કારણે લોકો હેરાન પરેશાન થયા છે. હાલ ચોમાસાની ઋતુ હોવાથી અહીં દુર્ગંધ મારતા પાણી અને કાદવ કીચડનું સામ્રાજ્ય સર્જાયેલ છે, જેને કારણે રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. નગરપાલિકા દ્વારા નિયમિત સફાઈ ન કરાતા લોકો ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે જાફરાબાદ શહેરના તુર્કી મૌલાના જૂની હુસૈની ચોક વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છે. હવે કાદવ કીચડ અને દુર્ગંધ મારતું ગટરનું દૂષિત પાણી ભરાઈ રહેતું હોય છે, જેના કારણે લોકોની અવરજવર દરમિયાન મુશ્કેલીઓ વેઠવી પડે છે. જેની સ્થાનિક રહીશોએ વારંવાર પાલિકામાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. ત્યારે પાલિકા દ્વારા વહેલી તકે સફાઈ કરવામાં આવે તેવી રહીશોએ માંગ કરી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.